તો ગાંધીનગર ખાતે આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠકમાં અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આગામી સમયે શરૂ થનાર મા અંબાની નવરાત્રી મામલે તેમજ અસામાજિક તત્વોને લઈને પ્રતિક્રિયા આપી હતી. જુઓ અમારા ખાસ અહેવાલમાં શું કહી રહ્યા છે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી.
ગુજરાતની ઓળખ એટલે નવરાત્રી આગામી ત્રીજી તારીખથી શરૂ થવા જઈ રહી છે, જેને લઈને નવરાત્રીમાં લોકો આનંદ ઉત્સાહ સાથે માતાજીના ગરબે રમી ભક્તિ કરી શકે તે હેતુથી સાથે જ રાજ્યના નાના અને મધ્યમ વેપારીઓને રોજગારીની તક મળી રહે તેને લઈને સરકારે પણ ચિંતા કરી છે. જેને લઈને હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે સ્થાનિક પોલીસ અને આયોજકો એ સંયુક્ત વ્યવસ્થા કરી છે, ત્યારે નવરાત્રીમાં કોઈને તકલીફ પડે નહીં, સાથે ગરબાનો ઉત્સવ અને વેપાર પણ થાય તેવી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતના ગરબાને યુનેસ્કો દ્વારા હેરિટેજ ગરબાને સ્થાન આપ્યું છે, ત્યારે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે નાગરિકો માટે ઉત્સવ ઉજવવા સરકાર પણ તૈયાર છે.
માં અંબાની ભક્તિનો અવસર આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થા સાથે સાથે ઉત્સાહનો ઉત્સવ. 9 દિવસ માટે ગુજરાતના હજારો ગામડાઓથી લઈને શહેરોના નાગરિકો સુધી, યુવાઓથી લઈને વડીલો સુધી સૌ લોકો માં અંબાની ભક્તિમાં માં અંબાના ગરબા લેતા હોય છે. અને ગુજરાતીઓ નવરાત્રિના મહિનાઓ પહેલાથી ગરબાની તૈયારીઓ કરતા હોય છે. આ ઉત્સવ એ હવે માત્ર ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. યુનેસ્કો દ્વારા દુનિયાના જે હેરિટેજ અનેક કલ્ચરલ એક્ટિવિટી હોય છે તેમાં બી ગરબાને સ્થાન આપવામાં આવ્યું છે. અને મા અંબાના ગરબા હોય, નવરાત્રીનો તહેવાર હોય, યુવાઓમાં ઉત્સાહ હોય, વડીલોને ભક્તિ કરવાનો અવસર હોય, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર રાજ્યના નાગરિકો માટે વ્યવસ્થાઓ કરવામાં હંમેશા આગેવાની લેતી હોય છે. છેલ્લા અનેક વર્ષોથી રાજ્યના યુવાનો મોડી રાત સુધી ગરબા રમી શક્યા છે એ પ્રકારની આપણે વ્યવસ્થાઓ ઊભી કરી. સાથે સાથે મારા રાજ્યના નાના મધ્યમ વર્ગીય વેપારીઓ, કોઈક લારી ચલાવતા હોય, કોઈક ફેરિયા હોય, કોઈ પાથરના પાથરીને કામ કરતા હોય, કોઈ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, આ બધા જ વેપારીઓ નવરાત્રીના 9 દિવસમાં સારો વેપાર કરી શકે અને એ વેપાર થકી તેમના પરિવારની દિવાળી વધુ ઉજ્જવલ બને તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોથી વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આ વર્ષે બી આ સંપૂર્ણ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકોને ધ્યાનમાં લઈને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે કરવામાં આવ્યો છે. મારી પાસે ઘણા આયોજકો આવ્યા કે સાહેબ 12 વાગ્યાથી થોડું વધારે ચાલે એ માટે માંગ કરી હતી, પરંતુ દાદાની સરકાર તો નાગરિકોને ઉત્સાહપૂર્વક ઉત્સવ બનાવી શકે તે માટે સવાર તકની છૂટની વાત આવી. આ બધા આયોજકો મને અલગ અલગ શહેરથી મળવા આવ્યા કાલે કે આટલા વહેલા સુધી તો અમારા જે બેન્ડ છે એ બી ના વગાડી શકે, ગીત ગાઈ બી ના શકે, પરંતુ આ મોટા મનથી ગયા વર્ષની જેમ મોડી રાત સુધી આ છૂટ મળે એટલે 1-2 વાગ્યા સુધી ગરબા અમે બધાને રમાડી શકીએ અને યુવાનો અને વડીલો બધા જ લોકો સાથે મળીને મા અંબાની ભક્તિ કરી શકે. એટલે બધી જ પ્રકારની વ્યવસ્થાઓ પોલીસ, લોકલ પોલીસ અને આયોજકો સાથે મળીને કરશે.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદના ચાણક્યપુરી બનાવ અંગે અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. સાથે જ કહ્યું હતું કે આવા જે પણ તત્વો હશે તે તમામ સામે કડકાઈથી કાર્યવાહી કરાશે. સાથે જ સોમનાથ મંદિર ડિમોલિશનને લઈને પણ જણાવ્યું હતું કે હાલ કેસ કોર્ટમાં છે. જુઓ શું કહી રહ્યા છે રાજ્યના ગૃહમંત્રી. દાદાની સરકારમાં નહીં ચાલે લુખ્ખા તત્વોની દાદાગીરી. અસામાજિક તત્વો સામે ચાલશે કાયદાનો દંડો. રાજ્યના ગૃહમંત્રીની ગુહાર, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
24 કલાકમાં જ પોલીસે ગુંડાઓની શાન લાવી દીધી ઠેકાણે. આતંક મચાવનાર ટપોરીઓ બન્યા બકરી. ગુજરાતની શાંતિ ડહોળનારા તત્વોની હવે ખેર નથી.
કાલે સાંજે ફરી આવી ઘટના ના બને તે માટે જે કંઈ કરવા જેવું હતું એ મોટા ભાગે થઈ ગયું છે. અને મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો છે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો 7 જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે, આવા ટપોરીઓ, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો, તલવાર હાથમાં લેતા એને વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. અને બાકી જે કઈ વિષયો છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા છે અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે, જરૂર પડશે તો આનાથી બી કડક પગલાં ભરવામાં આવશે. એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું, તમને સ્વતંત્રતા બધી જ છે, પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે. જય સોમનાથ. હાલમાં આ કામગીરી બાબતે કોર્ટમાં કાલની જે અરજદારો દ્વારા પડકાર કરવામાં આવ્યો છે તેનો સંપૂર્ણ જવાબ રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં આપવામાં આવ્યો છે. કોર્ટમાં ચાલુ મેટર પર આ બાબત પર ચર્ચા કરવી એ યોગ્ય નથી, પરંતુ સરકાર દ્વારા અનેકો વાર નોટિસો આપવા, જોડે જોડે બધા જ જે કંઈ લીગલ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી અને ગયા મહિનાની 9 તારીખનો હાઈકોર્ટના ઓર્ડર જે છે તેને બી સંપૂર્ણ મીડિયા દ્વારા બી તેની સ્ટડી કરવી જોઈએ, એટલે સંપૂર્ણ જવાબ તમને મળી જશે.
ગુજરાતમાં શાંતિ જળવાઈ રહે તેને લઈને હર્ષ સંઘવીએ સ્પષ્ટ સંદેશ આપી દીધો હતો કે દાદાની સરકારમાં દાદાગીરી નહીં ચાલે. સાથે જ માતા પિતાએ પણ દીકરાને કાયદામાં રહે તે પણ ધ્યાન રાખવું. જો કોઈ આવી ઘટના સામે આવશે તો પોલીસ કડકાઈથી કામ કરશે. સાથે જ આગામી સમયમાં નવરાત્રિને લઈને પણ સરકાર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે, જેથી ગુજરાતની જનતા મા અંબાની ભક્તિ કરી ગરબે ઘૂમી શકે.